તો ફાઇનલી આપણે એને દ્વારકા આવી ગયા છીએ ને વૈશાલી બેનને પહેલી વાર.
પીવા જેવું મારા કલેજા. આ અમારા કાલે કાલે બહેન ની ધોળી ધોળી size, black buffalo, very very nice, butter my nice. આ બાજુ.
આમ જો અહીંથી મંદિર દેખાય નહીં.
52 ગજની ધજા ફરકે.
52 ગજની ધજા ફરકે. તો કેમ છો મિત્રો? ને ઘણા દિવસો પછી આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે એના અમે વૈશાલી બેન તૈયાર થઈ ગયા.
જઈ હી અત્યારે અમે.
ये तो ट्विस्ट है।
બાબા બાબા જઈ હી.
हम जा रहे हैं घूमने, लेकिन वो आपको वीडियो में आगे पता चलेगा।
और हम ब्लॉग में बोलेंगे બાબા હિન્દી.
અને આપણા બ્લોગમાં છે ને તમે રેગ્યુલર લેજો, કેમ કે અમે બધું બતાવશું ફરવાના છે ને.
અમારા બ્લોગ તમને કેવા લાગે છે કયો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે એન્ડિંગ નથી કરવાનું, ચાલુ કરવાનું છે બેન.
હા, તો ચાલુમાં બધા જો.
માણા એમ કે કે અમારા બ્લોગને સપોર્ટ કરજો, અમને લાઈક કરજો ને અમને સબસ્ક્રાઇબ કરી નાખજો.
જય માતાજી મિત્રો, અમને સપોર્ટ કરજો, અમારા બ્લોગને લાઈક કરજો.
તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા બ્લોગને લાઈક કરજો ને અમારા બ્લોગને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે અમે અત્યારે અને વાગવામાં છે જો 10 વાગી ગયા છે, 10 વાગી ગયા ને આપણે જવાનું છે રખડવા પણ. તો ચાલો કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં. તો જી હા મિત્રો, હા ગીતાબેન એવા જો તૈયાર થઈ ગયા, ચંપલ તો દે મારા અને બધું પેકિંગ થઈ ગયું છે. પપ્પા ક્યાં ગયા પપ્પા? હા જો હે હે હે.
ચંપલ આય પણ ચાવું સા.
હા, ચંપલ આપો, નવા નવા ચંપલ થયું બેનને.
પણ આમ જો કેવું લાગે છે?
શું કેવું લાગે?
સારું લાગે છે?
હવ હવ.
નહોતું સારું થયું.
રેડી.
Ready ready. ચાલો આવજો મમ્મી, બાય બાય.
પાણી બોટલ લેવાની છે?
તમે જાઓ છો, આવજો.
પાણી બોટલ લેવું છે?
પાણી બોટલ શું કરવી?
તો તારું ખાવાનું.
ચાલો આવજો બધા તમે. ચલો આપણે કન્ટિન્યુ. ફાઇનલ આપણા મહેમાનની બધી આવી ગયા માસીની, અને અહીંયા મેચ ચાલુ છે ને કિંજલબેન છે ને રોવા બેઠા. કિંજલ રોવા માંડ તો, કિંજલ રોવા માંડ, તું રોવા માંડ સાચું કા? કાજલબેન કયો ને એકવાર રોવે.
હમણાં રોય જ છે ઈ. અને એ કોની પાસે માર ખાધી ખબર હે?
કોની પાસે? અરે રે, મિયાન ઝાપટ મારી દે ને તું રોવા માંડ.
નાના છોકરાને પાછું ન મારે.
હાવ ખોટું બોલે, હાવ ખોટું બોલે. વિયાન માર્યું ને રોવા માંડી. કઈ નહીં તો હજી એક વાર રો. હાલ જીટી. જી હા મિત્રો, પવનના લીધે તમને થોડોક અવાજ ઓછો આવતો હોય છે, પણ આપણા વૈશાલીબેન એને મસ્તીના મોટું બધા જઈને હાલતા થઈ ગયા જરાક જરાક.
જાને નાઈ લીધું હે પણ
આમ જો ગીતાબેન, હા માસી નહીં આવી ગયા હે. શું કે માસી, હારું હે? અમે જઈએ રખડવા નહીં. હા સંગીબેન આવી ગયા જો. અને અમારા પપ્પા આપણે જવાનું હે આવીને આ ભાઈ હે ને થોડાક ગેસ પુરવા ગયા છે ને, તો આપણે ગાડી હે થોડીક ભૂખ લઈ જાય ગાડીને, તો નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી આપણે જઈએ. ક્યાં છે? આમ જો મહાદેવ.
હા, તો ચાલો કન્ટિન્યુ. તો જી હા મિત્રો, આપણે નીકળી ગયા હવે રોડ બાજુ, હાલતા થઈ ગયા. મતલબ બેન જો અત્યારમાં કુરકુરિયા તોડીને ખાવા માંડ્યા હે. એને ખાવા તો જોઈએ, એમને બીજો કઈ નહીં, થોડું થોડું. તમારે ખાવું હે? એ ન ખાય કોઈ દી એમ તો.
આપણે જોવા જાવ.
એ નો જવા દે માસી.
પ્રાઇવેટ એનું.
કા અહીંયા કા કોઈ નથી કઈ.
ફાઇનલી આપણે છે ને ચા માટે મસ્ત બ્રેક લઈ લીધો. આમ જો આ થાકીને ત્યાં થઈ ગયા બધા. ફાઇનલી આપણી મસ્ત એવી ચા આવી ગઈ છે જો.
ત્યાંનું કામ હાલતું હતું, બધું બનતો હતો.
ફાઇનલી દ્વારકાધીશ મંદિરનો આપણે છે ને ગેટ આવી ગયો છે. તો ફાઇનલી આપણે એને દ્વારકા આવી ગયા છીએ ને વૈશાલીબેન ને પહેલી વખત આવ્યા છે. વૈશાલીબેન, તમને અહીંયા આવીને તમને કેવી મજા આવે છે તમને? તું તો પહેલી વખત આવી બેન, હું તો બે ત્રણ વાર આવી. વિચાર કર્યો કેવી મજા આવતી છે.
કેટલી
મારા પપ્પા પહેલી વાર આવ્યા નહીં? પપ્પા, તમે પહેલી વખત આવ્યા ને દ્વારકા?
અત્યારે કેટલા વાગે? 4:30 અને અમે જઈએ ગોમતીમાં નાવા.
આજ તો તમે પાણીમાં પલળવાની બેન.
એમાં
આ દરિયા વાળું રહ્યું ને બધું. હે?
માં કઈ કઈ છે, જો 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 પાણી.
અહીંયા માછલી હોય બેન, એટલે સમજા આના આપણું છે ને.
ઠંડો પવન એવો હોય, હાથ પગ આમ એકલા દુખે અને જઈએ ત્યારે 4:30માં ગોમતીમાં નાવા.
હા, આના ગોમતી ઘાટમાં નવરાવાની.
મંદિર તો અત્યારે
બિચારી મારી બેન છે ને, એકાદી દોઢ મહિના ત્યાં મારી બેન નાઈ નથી ને.
જાગ અંધારા અને ઘરે જ લઈને આવી.
બીજું કાંઈ અંધારાના કારણે મંદિર નહીં દેખાય, પણ તમને કદાચ દેખાય ને તો તમારા ભાઈ દેખાય તો જશે, તો કોમેન્ટમાં લખી નાખજો, દેખાઈ જાય બેન.
અંધારાના કારણે મંદિર તો નહીં દેખાય ને. તોય
અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે જય દ્વારિકાધીશ. અને આ પુલનું નામ શું છે ને એ કોમેન્ટમાં કહી દેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ગોમતી ઘાટે આવી ગયા. અત્યારે આમ જો, અત્યારે છે ને અહીંયા કાંઈ પાણી જ નથી. અત્યારે આપણે હાલીને જઈએ અને આમ જો ધીમે ધીમે પાણી છે ને રેતી છે ને આ પથ્થર જ છે ને આપણે અત્યારે અહીંયા હાલીને જઈએ. બેન જોજો ધીરે ધ્યાનથી. અને આ પાણી તમે, હું તમને 8 કા 9 વાગે બતાવીશ પાછું. પાણી ઠેઠ આ પગથિયે છે, આયા પગથિયે.
અત્યારે જો આયલું આવે.
અત્યારે હવે ધીમે ધીમે જેમ મોજા આવે છે ને એમ પાણી આગળ આવે છે.
આમ જાય ખાડા.
તો આપણા લોકમાં એને કન્ટિન્યુ રહીજો.
આવે ખાડા જો.
આમ જો વૈશાલી બેનનો પગ હમાઈ ગયો એવડો ખાડો. ચાલો, સવારને થોડા ઇગ્નોર કરી નાખ્યો અત્યારે, કેમ કે હજી હમણાં ઉઠતો છું ને એટલે થોડી ઘણી ચિંતા થઈ ગઈ. તો ફાઇનલી છે ને થોડું ઘણું પાણી આવી ગયું છે ને આમ જો મોજા આવે આયા. જો મારા મમ્મી ને માસી બે એને પાણીમાં જઈએ આગળ. જાવ તો હાલે જાવ તો મમ્મી થોડાક આગળ. આ માસી આગળ હાલે જાવ થોડાક. વેલ નથી આવતી, જોઈ જો ધ્યાનથી. આગળ હાલે જઈએ. જો મમ્મી પકડીને હાલજો. આયા. હા, વેલ આવે જો ધીરે ધીરે આવી આવી. હા, મારા મમ્મી ને બેન ને જો મદદ આવી ગઈ છે. આ તો બેઠા. વૈશાલી બેન મજા આવી ગઈ ને વૈશાલી? જાઓ માસી જાઓ. આ માસી જાઓ તમે અંદર જાઓ. મોજા આવ્યા તો બહાર આવતા રહ્યા બધા. હા આવે જો માસી આવે હે. ફાઇનલી બધા હે ને નાઈન હવે નવરા થઈ ગયા ને જો નાઈન નાઈન આવે વારા પરથી વારા બૂટ ને ચપલા પહેરવા.
કોઈના માથા પેલું નથી કરતું.
કોઈના હે ને માથા પલાળવા નથી. આમ જો નાયા ને તો આમ જો મમ્મી એ માથું પલાળવાનું હોય. ગોમતી નદીમાં જવાનું સંગી કોઈના માથા નથી પહેલા. આમ નો હાલે બેન, આમ જો તારું માથું બતાવી.
સારું પાણી.
ઓહો ટાઢી તો જો માસીને પહેલો માસી અંદર ગયા હતા. હે માસી, સાચી વાત છે ભાઈ, બરાબર જ છે. ભાઈ તો નાવા જ નથી ગયા. એ આમે શિવરાજપુર બીચમાં નાવું હે ભાઈ, અમારે નાવાનું શિવરાજપુર બીચમાં. ચાલો આપણે કપડાં ચેન્જ કરશું ને હવે છે ને દર્શન કરવા જશું. હાલો બેન આગળ ચાલો. તો ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્તીના ફ્રેશ થઈ ગયા ને હવે જવાનું હોય મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. આજે આપણા વૈશાલી બેન છે ને ગાયને લીલું નાખવા આવ્યા છે. પપ્પાએ નાખી દીધું પણ તોય બેન નાખવા આવ્યા છે લઈને અહીંથી નાખી દે.
દઈ દીધા.
આપી દીધા, આપી દીધા.
બે ના આવી ગયા. આપણે બે માંથી લઈ લઈને બે.
ના, વૈશાલી બેન ભાઈને લીલ નાખી દીધી છે ને, એને ચાર આપણે ફોટા પાડી દીધા હે. હવે આપણે મંદિર તરફ. આમ જો, અહીંથી મંદિર દેખાય નહીં.
52 ગજની ધજા ફરકે.
52 ગજની ધજા ફરકે. હા, અને મારા મમ્મી, શું તમારે દ્વારકાધીશનું ઓલું હાથમાં હું દોરાવું હે? આયા આયા માથામાં લખાવવું હોય રાધે રાધે એમ કે.
રાધે રાધે. અહીંયા રાધે કૃષ્ણ, અહીંયા રાધે રાધે.
હા, અમને બધાને લખાવવાનું છે એટલે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે છે ને દર્શન કરીને નીચે આવી ગયા હતા ને, ટ્રાફિક જો આજે બહુ એવું હતું ને. તમારા વૈશાલી બેન, આમ જો, વૈશાલી બેન સાંભળ્યો તો બેન, આમ જોઈ લે બેન, રાધે રાધે દોરાયું. આજે ને બેન ફૂલ થાકી ગયા હે. અને આમ જો મિત્રો, પાણી છે ને, શું થયું? ટ્રાફિક છે નથી આવ્યું મિત્રો, આજ પાણી નથી આવ્યું. આમ જો.
હા ભાઈ, બોરવું હે, બોરવું 20 વાળું પીવું તારે?
ના ના.
પીવા જેવું મારા કલેજા. આ અમારા કાલે કાલે બેન ની ધોળી ધોળી સાઈઝ, black buffalo, very very nice butter my nice. આ બાજુ.